આમાં હે ને ગાવાનું જેવું આમ લાગે એમ જો.
સપોર્ટ કરો, બહુ મસ્ત હસાવે છે આપણને અને મસ્ત મસ્ત કોમેડી લાવે છે. આપણે ફોલો કરી નાખવાનું યાર, ફોલો કરવામાં કઈ ના જાય.
હા, કોમેડી ફતાભાઈ વાળો જે વિડીયો વાયરલ છે એ આપણો જ છે.
શું કેવું?
આ એમ પોતે.
હા, આ જ પતો હે.
મિત્રો, આજે અમે આવી ગયા છે બાબુલાલ ડામોરના સ્ટુડિયોમાં, M.B.Digital સ્ટુડિયોમાં. જોઈ શકો છો તમે અહીંયા દિલીપસિંહ છે. કેવું છે દિલીપસિંહ? જય માતાજી.
જય જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, આજ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે ફૂલ મોજ કરવાના છીએ આપણે. બાબુલાલ ડામોરના સ્ટુડિયોમાં આવ્યા છીએ. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જ જોજો. બોલો બાબુલાલ, કેવું છે? આ પાણી લઈ આવ્યા અમારા માટે? શું વાત છે?
પાણી પીઓ.
લો પીઓ. તો આમ હે ને ગાવાનું જેવું આમ લાગે એમ જો.
આ સેટિંગ કરો મારી કોણ
બરોબર.
હે, આ તો પેલા હેલિકોપ્ટરમાં
પણ એટલે ઓમ ઓમ જ રાખવાનું,
હમ
હેલિકોપ્ટરમાં પહેરતા એવું હે ને પહેરવાનું.
આજુ ઓમ નહીં રાખવાનું, થોડું
એમ એટલે ફોટો કમ્પ્લીટ આવે ને.
ફોટો હરખો આવવો જોઈએ એમ કહું.
ફોટો તો જોર આવે તાણે હો દિલીપસિંહ.
ચશ્મા હાલો યાર, આવું ના ચાલે.
ચશ્મા વાળા ચો હાલ લઈ ગયા તમે.
તો ગાઈઝ, આજે આપણે આવી ગયા છે બાબુલાલ ડામોરના સ્ટુડિયોમાં. અહીંયા દિલીપસિંહ છે, બાબુલાલ છે. બાબુલાલ, કો બે શબ્દો.
આજે ભાઈઓ ફરતા ફરતા આયા, ખબર નહીં શું કરવાના એ તો ખબર નહીં, કોક નવું કાવતરું કરે એવું લાગે છે.
હા,
શું કેવું બધા ભાઈ?
એવું ને? હા, બરોબર. બસ એ જ કેવું અમારે. શું કેવું બીજું તો?
એટલે
અને ભાઈને સપોર્ટ કરો, બહુ મસ્ત હસાવે છે આપણને અને મસ્ત મસ્ત કોમેડી લાવે છે. આપણે ફોલો કરી નાખવાનું યાર, ફોલો કરવામાં કઈ ના જાય.
હા, કોમેડી ફતાભાઈ વાળો જે વિડીયો વાયરલ છે એ આપણો જ છે.
શું કેવું?
આ એમ પોતે
હા, આ જ પતો હે.
કોણ બોલે? કોણ બોલે?
દિલીપસિંહ.
ફતો બોલે મારી જાન.
ફતો બોલે મારી જાન. ઠીક.
અલ્યો ફતોભાઈ, તમે ક્યાં ના આવ્યા હોય? અલ્યો, આ તો તમે પેલા કોંડાળા વાળા, અલે જોહાર બ્લોક વાળા, જોહાર બ્લોક વાળા ફતોભાઈ, કોંડાળા તો અંકો બોલે જોહાર ભાઈ, ફતો બોલે મારી જાન.
બાબુલાલ ને ઘેર તો ચા બનાવી છે જોરદાર.
અલે લે, આ તો ચા મેલી
મજા આવી ગઈ.
અરે મજા આવી ગયો, જવા દો ભાઈ.
લે. એ એ મને તેમાં તો બાબલા સો ખુવાલી એમ હતું, આ તો ચા લઈ લે. અલે બાબલા ચામાં પટાવી લે.
ચા બનાવી જોરદાર, એમ મસ્ત મોજ થઈ ગઈ આજે તો.
કેવું લાગ્યું?
બસ મજા આવી ગઈ,
મજા આવી?
ખરેખર ચામાં બહુ મજા આવી બાપુ.
મજા આવી ગઈ.
તમે ઘણી સારી ચા બનાવો ખરેખર. તમારે એક ખરેખર એક કેટલી ચાલુ કરવા જેવી હો ને ખરેખર સ્ટુડિયોની બાજુમાં.
ચાલુ કરીએ સુધી.
તો મિત્રો, આ ચીમનભાઈ જો ફોટા પડાવે જોરદાર હે. આ બાબુલાલ આઈડા હે બરોબર ને જબરું શૂટિંગનું કામ લીધું હોય એને તો આજે તો જોરદાર મજા કરવાના હે. તો મિત્રો, હવે દિવાળીની સિઝન આવે એટલે તમારે પણ જો ગીત બનાવવું હોય, રેકોર્ડિંગ કરવું હોય તો બાબુલાલના સ્ટુડિયોમાં આવી જજો એમ. હા, વ્યાજબી ભાવે જોરદાર મસ્ત ગીત, હા જોરદાર ગીતો રેકોર્ડિંગ કરે.
વ્યાજબી ભાવે ઓફર ચાલે ભમવા માટે
તો મિત્રો ફટાફટ ફટાફટ આવી જાઓ એમ.
આઈ જ.
ગાવાનો શોખ હોય ને તમને તો ટુડુંગ ટુડુંગ મ્યુઝિક વગેરે બહુ
ટુણું ટુણું મ્યુઝિક વગાડી.
એમ
મજા આવી જાય એમ.
આજે તો બાબુલાલ એમ તો ઘણા હારા હારા વિડીયો બનાવડાયા હે અને અમે તો થોડાક દાડા મિલ લાવે તો બધા સબસ્ક્રાઇબ કરજો અને ફતાને પાછા બહુ બધા સપોર્ટ કરજો બધા પાછા હો.
હમ
ફતાને આપણા માર્કેટમાં લાવવાનો ફતો ભાઈ પાછા ફતો બોલે મારી જાન.
જોરદાર એમ. તો મિત્રો, આજે અમે આવી ગયા છે બાબુલાલના સ્ટુડિયોમાં. જોરદાર આજ તો મજા આવી ગઈ જો ભાઈ. બે હારી હારી બેઠા ને કોઈ બેસો.
મારી નાની શોગન મને બહુ રીત ચડે, ઊંઘેલો ઉઠાડ્યો હે.
રાતે તમે ચોક ગાવા ચેલે એમ લાગે લે બાબુલાલ.
આ ગેલાનો ઓર્ડર હતો ને,
ગાવાજી તો મારી માની શોગન ઊંઘમાં ઉઠાડીને સીધું બરોબર લીધું છે કોમ હવે ભાઈએ.
ફૂલ મજા આવી ગઈ.
બાબુલાલ કોણ બોલે?
તો આ તો ફતો.
ફતો બોલો ફતો
એ ફતો બોલે મારી જાન. હા, ક્યાંના છો તમે? હેલો, એટલે પ્રોપર લુણાવાડા?
હેલો,
પ્રોપર કયા ગામ?
ચમનું છે બધા
સોરી, હલો, તમારો અવાજ કપાય છે.
આયોજન હોય કપડા બપડા લઈ આવું એમ. હા, તાને
હે, ઓકે, તમારો કયો તાલુકો? લુણાવાડા તાલુકો લાગે ને? ઓકે, તમારું આધાર કાર્ડ.
ભાઈ આજે.
ખરેખર તમે ફતાભાઈ સાચું કોણ તમે, હું તો નતો માનતો કે બાબુલાલ તો આવું બધું કરતા હી એમ, પણ હાસુ ખરેખર તમે મને આજે લઈને આવ્યા ને.
હા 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 હા
હું તો મારે એક નવું ગીત બનાવવું હતું ને, તેનો ગીતનો બાપ બાબલાલને કીધું, બાબુલાલ કે હા તો ઉભા રહો, સેટિંગમેન્ટ કરો મારી રીધમનું, અને સેટિંગમેન્ટ થઈ જાય એટલે પછી આપણે અસલ અસલનો મસ્ત તમને વિડીયો બનાવી.
હા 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 હા
મને કીધું હે એ બાબુલાલ તો રીધમ લેવા જાય, એટલા માટે હું બેઠો.
હા હા હા
આજે અમારો ટૂંક સમયની અંદર અમારો એક સારો એવો એક આવશે સોંગ, બરાબર?
હા હા
અને બધા જ હું તો બધા જ ફ્રેન્ડને કહું છું કે આપણો જે જોહર બ્લોક વાળો છે ને, Johar blog thirty four YouTube અને સબ બધા સબસ્ક્રાઈબ કરી લેજો.
હા હા YouTube સબસ્ક્રાઈબ.
અને ઇન્સ્ટાગ્રામમાં બી જોહાર બ્લોગ અત્યારે એક નંબર પર ચાલે.
ફતો.
ફતો મહીસાગરનો બંકો બોલે, ફતો બોલે મારી જાન પંદરવાડા વાળા, બરાબર. આ ડાયલોગ તમારો ખરેખર વિજયભાઈ બહુ ફેમસ થયો છે અને આજે તમારી જોડે મને ખરેખર બહુ મજા આવી ગઈ. મને એવું લાગ્યું કે અમદાવાદ છોડી અને ખરેખર હવે કાયમ માટે તમારી જોડે જ રહ્યું એવું લાગે છે મને તો. ખરેખર બહુ મજા આવી, સરસ. Thank you, આભાર તમારો અહીંયા લાવવા બદલ મને.
તો મિત્રો, આ અમારે જે દિલીપભાઈનું કહેવું થાય એ પ્રમાણે તમે પાછા કરજો, એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામમાં જેવો સપોર્ટ કરો ને મને એવો ને એવો યુટ્યુબમાં પણ કરજો. યુટ્યુબમાં જેમ કે મારા સબસ્ક્રાઈબર ઓછા પડે, ઇન્સ્ટાગ્રામમાં તો જો કે કોમ હે ગયું હે, પણ યુટ્યુબમાં ઓછા પડે, એટલે ફૂલ સપોર્ટ કરો હો મિત્રો. હેલો મિત્રો, જય માતાજી. તો મિત્રો, આજે અમે આવી ગયા છે બાબુલાલ ડામોરના સ્ટુડિયોમાં, એમબી ડિજિટલમાં. તો મિત્રો, આ અમારા દિલીપસિંહ ખાસ મિત્ર છે, તે શું કહે છે તે સાંભળો ધ્યાનથી.
હલો દોસ્તો, હું છું દિલીપસિંહ નવસો વીસ, મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે. અને જ્યારે અમે લોકો એક ઓપનિંગમાં ગયા હતા અને ત્યાં અમે હું જોહાર બ્લોક એટલે કે ફતોભાઈ ત્યાં મળ્યા મને. ફતાભાઈ મને કીધું કે આપણા બાબુલાલ ડામોરનો સ્ટુડિયો છે નજીકમાં, તો આપણે બાબુલાલના સ્ટુડિયો પર જઈએ અને આપણે કંઈ કંઈ ગીત, હવે આપણે યુટ્યુબ આપણા ઇન્સ્ટાગ્રામમાં તો આપણે ફેમસ થયા જ છીએ, તેના અને આપણે યુટ્યુબમાં પણ આપણે ફેમસ થઈએ, યુટ્યુબમાં આપણા સારા એવા સબસ્ક્રાઈબ થઈ. અને જે લોકો તમે લોકો બધાએ જે આ વિજુબાને ફતા નામે જે રીતે ફેમસ કર્યું છે ને, એ જ રીતે દોસ્તો, એ જ રીતે મિત્રો, એ જ રીતે બધાએ યુટ્યુબમાં બધાએ સબસ્ક્રાઈબ કરવાના છે, લાઈક કરવાના છે અને એ જ રીતે આપણે બધાએ ફતાભાઈને આપણે ફૂલ સપોર્ટ કરવાનો છે.
ફૂલ સપોર્ટ. પછવાડે કોઈને અડે નહીં જોજો બાપભાઈ.
નેડેલી.
જો જવાનું નાસ્તો કરવા. ભાઈ બોલો,
ફતો બોલો મારી જાન, બોલ મોજ.
મોજે મોજ.
આજે તો ફતો મોજ કરાવી દીધી છે અને ફતો અલે લે ફતો તમને નાસ્તો કરવા લઈ જાય એની લે રાજસ્થાનનો ફતા હારવારો નાસ્તો ખવડાવ્યો ને ભાઈ, પેટમાં વીતે એવું ખવડાવે થી.
નહીં હોય. પીઠમાં પીઠમાં એ ઉચકાવડાવું હતું
હારું, એવું ખવડવાનું જાડા થઈ જાય આજ તો બરોબર ના
બરોબર મરસાલો.
મરસાલું.
તો મિત્રો, આજે અમે પીઠ બજારમાં આવી ગયા અહીંયા.
પીઠ બજારમાં
જોવા જોરદાર બાબુલાલ નાસ્તો કરાવી દીધો, કચોરી ખવડાવી, ઠંડુ પીવાડ્યું. આજ તો ફૂલ મોજ થઈ ગઈ.
મીઠાઈ મીઠાઈ ખાધી.
મીઠાઈ મીઠાઈ ખવડાવી. આજે દશેરો હોય એટલે તો ખૂબ જ મજા આવી ગઈ. બોલો ચીમનભાઈ, બાકી તમારું શું કેવું છે?
હા દોસ્તો, અમે તો બાબુલાલને ઘેર જેલા, તે એકાદું ભજન રેકોર્ડિંગ કર્યું અને ટૂંક સમયમાં ફતાભાઈનું ભજન આવવાનું હોય, કદાચ દિવાળી પહેલાં પહેલાં કદાચ આવી જશે.
હમ
બાબુલાલ અત્યારે એડિટિંગ ચાલુ છે. ભાઈ બાબુલાલને એવું શું કે છે ગુજરાતથી મારા ભાઈ બંધો આવ્યા છે, તેમનું દહેરાન દાડે સારું ચો પૂછ્યા કાઢો.
હમ
તે બાબુલાલ પછી અમને તો લઈને આયા પીઠની કસોરી ખાવા.
કચોરું ખાવા.
કચોરી ખાવા.
તે ભાઈ કસોરી વસોરી ખાધી હે, તમ પાસાને હેરાઈએ વંડરવાળાનો ફતો ને અમે બે જોડે જી આજે આખો દાડો ફૂલ મોજ કરવાના છીએ મિત્રો.
ફૂલ મોજ એમ.